નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના ખોખરા (લા) ગામે આઝાદીના વર્ષો વીતી જવા છતાંય રસ્તો નથી અને પહેલા વરસાદમાં કોતર ઉપર ગ્રામ પંચાયત દ્વારા બનાવેલ નાનું નાળું ધોવાઈ જતા ગામમાં જવાનો રસ્તો બંધ થતાં ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા. તંત્રને રજૂઆત કરીને થાકી જતા ગ્રામજનોએ કોતર ઉપર ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા.
એટલે ગામનો માંગ એવી છે કે રસ્તો બન્યો જ નથી અમારા ગામ સુધી, સીમાડા સુધી બન્યો છે પણ રસ્તો બન્યો નથી. વારંવાર કૂતર તૂટી જાય છે અને ગયા વર્ષે પણ એક કિસ્સો બન્યો હતો, એક છોકરી તણાઈ ગયેલી છે. તો એ અમારે કંઈ દાન દોરતું નથી સરકાર. વર્ષો વીતી ગયા પણ આ રોડ બનતો જ નહીં. એટલે અમારી એ માંગ છે કે રસ્તો બને અને પુલ બનાવી આપે એવી માંગ છે અમારે.
આ કોતરમાં પાણી આવી જાય તો હવે
આ કોતરમાં પાણી તો આવે છે, આપણા માથાથી ઉપર સુધી પાણી આવે છે. એટલે દુઃખ છે કે મારે નસવાડી જવું હોય, તણખલા જવું હોય, છોટાઉદેપુર જવું હોય, જ્યાં જવું હોય ત્યાં દુઃખ છે અમારે એમ. અહીંયાથી જવાતું નહીં અમારે. ગામડે ગામડે વિકાસ થાય છે પણ અહીંયા કેમ થતો નથી એવું વિચાર છે અમારે એમ. સરકાર હોશમાં હોય તો આવીને જોઈએ.
આવીને બધું તૂટી ગયું. આખું ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેસી રહી છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું લગભગ 500, 600, 700 વસ્તી હશે તે આખી આ બાજુ છે. તો નસવાડી કંઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં. જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે.
ચોમાસાના 4 મહિના શું કરો છો?
શું કરીએ, આ કશું થઈ શકતું નથી, બજાર જઈ શકાતું નથી. આ બાજુના થોડાક 5-6 ઘર છે, એમના પાસે કંઈક મંગાવવું હોય તો મંગાવી લેવાય, એ જ પરિસ્થિતિ છે. બાઇક કે કંઈ જતું નહીં આ બાજુ ગામમાં. એટલે
શું નામ તમારું?
ડુંગરાબીલ પ્રવીણભાઈ ઈશ્વર.